હું કોણ? હું ઇન્દ્ર, દેવો નો દેવ રાજા ઇન્દ્ર, રાજા ઇન્દ્ર, રાજા ઇન્દ્ર, રાજા ઇન્દ્ર, રાજા ઇન્દ્ર. આજે બાર બાર વર્ષથી રાજ કરું છું. છેલ્લા અગિયારમા દિવસે મારી ઇન્દ્રપુરી માથે બિરાજમાન થવા દે. છેલ્લા બાર બાર વર્ષથી રાજ કરું છું, તો છેલ્લા અગિયારમા દિવસે આજ મારી ઇન્દ્રપુરી કેમ ડોલી રહી છે? તો લાવ, મૃત્યુ લોકની અંદર આવો કાળા માથાનો માનવી કોણ જાગ્યો છે કે જે તેના તપના પ્રભાવથી મારી ઇન્દ્રપુરી ડોલાવી રહ્યો છે? તો લાવ, મારા ધનુષને બાણ વેતા કરું અને તેનો સંહાર કરું. નહીં નહીં, જો આવું કરીશ તો મને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. પણ જ્યારે દેવલોકની અંદર સભા ભરાણી હતી અને જેદી મને ઇન્દ્રાસન સોંપ્યું ને તેથી બ્રહ્મદેવે મને કીધેલું છે કે ઇન્દ્રરાય, તમને જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો લાવ, આજ મોટા ભાઈ બ્રહ્મને બોલાવું અને આનો ઉપાય કાઢું. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, આવો તમે ઇન્દ્રપુરી મોજાટ. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. હે આવ્યા ઇન્દ્રપુરી મોજાત, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રરાય, અત્યારે ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કારણ?
આજે હું બાર બાર વર્ષથી રાજ કરું છું. છેલ્લા અગિયારમા દિવસે મારી ઇન્દ્રપુરી માથે બિરાજમાન થયો તો મૃત્યુ લોકની અંદર આવો કાળા માથાનો માનવી કોણ જાગ્યો છે બ્રહ્મદેવ, કે તેના તપના પ્રભાવથી મારી આખી ઇન્દ્રપુરી ડોલાવી રહ્યો છે? આ વિશે કાંઈ જાણો છો? જાણતા હોય તો મને કયો, નહીં તો હું તેના મારા આ ધનુષને બાણ વેતા કરીશ અને તેનો સંહાર કરીશ, તેના ધડથી મસ્તક અલગ કરી દઈશ. બ્રહ્મદેવ
અરે ઇન્દ્રરાય, અરે આ વિશે તો હું કાંઈ નથી જાણતો, પણ વિષ્ણુ ભગવાન જાણતા છે.
બોલાવો કનૈયાને.
આજે બ્રહ્મા રે બોલાવે વિષ્ણુ આવજો રે. હે આવો ઇન્દ્રપુરી મોજટ આવો, ઇન્દ્રપુરી મોજા. બ્રહ્મા રે બોલાવે વિષ્ણુ આવજો.
એ આજે બ્રહ્મા રે બોલાવે વિષ્ણુ આવ્યા રે. એ આવ્યા ઇન્દ્રપુરી મોજાડિયા, ઇન્દ્રપુરી મોજાડ. બ્રહ્મા રે બોલાવે વિષ્ણુ આવ્યા રે. કેમ બ્રહ્મા, અત્યારે ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કારણ? કેમ ઇન્દ્રરાય, અત્યારે ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કારણ?
કેમ વિષ્ણુ ભગવાન, આજે હું બાર બાર વર્ષથી રાજ કરું છું, છતાં પણ મારી ઇન્દ્રાસન ગાદીને કાંઈ થતું નથી.
કેમ ઇન્દ્ર?
તો છેલ્લા અગિયારમા દિવસે મૃત્યુ લોકની અંદર આવો કાળા માથાનો માનવી કોણ જાગ્યો છે કે તેના તપના પ્રભાવથી મારી આખી ઇન્દ્રપુરી ડોલાવી રહ્યો છે? વિષ્ણુ, આ વિશે કઈ જાણતા હોય તો કયો, નહીં તો તે પાપીના ધડથી મસ્તક જુદા કરીશ.
કેમ ઇન્દ્રદેવ, આ વિશે તો હું કાંઈ જાણતો નથી, કદાચ ભોળાનાથ જાણતા હશે.
બોલાવો ભોળાનાથને.
બહુ સારું. આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. હે આવો તમે ઇન્દ્રપુરી મોજાડી, આવો ઇન્દ્રપુરી મોજાડી. વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાન આયા, ઇન્દ્રપુરી મોજા. વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
એ શંકર પાર્વતી હું થોડું ભોળા શંકર, શંકર પાર્વતી હું જોડું રે. ઓ કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે.
ઓ આયો પવન નો જોડ ઘોડા શંકર, જટામાં ગંગા બીજાય રે. ઓ હાથમાં છે કમંડર કર લૂંટ પાટા, શંકર પાર્વતી હું જોડું રે. ઓ દેવોના દુખડા ભાંગે ભોળા શંકર, દેવોના દુખડા ભાંગે રે.
અરે કેમ વિષ્ણુ ભગવાન અત્યારમાં ઇન્દ્રપુરનું કારણ?
કેમ શંકર? અરે ઇન્દ્રદેવ બોલાવી રહ્યા છે.
અરે કેમ ઇન્દ્ર અત્યારમાં ઇન્દ્રપુરનું કારણ?
કેમ ભોળાનાથ, આપ જાણો છો કે ઇન્દ્રપુરી સોયપા મને બાર બાર વર્ષ થયા છે. તો છેલ્લા અગિયાર અગિયારમા દિવસે મારી ઇન્દ્રપુરી માથે બિરાજમાન થયો. તો એવો મૃત્યુ લોકની અંદર કાળા માથાનો માનવી કોણ જાગ્યો છે કે જેના તપના પ્રભાવથી મારી આખી ઇન્દ્રપુરી ડોલાવી રહ્યો છે? આ વિશે કાંઈ જાણતા હોય તો કયો, નહીં નહીં તો હું તેના ધડથી મસ્તક અલગ કરીશ.
અરે ઇન્દ્રરાય શાંતા શાંતા, મૃત્યુ લોકમાં મારો પ્રેમી ભક્ત તપ કર્યું છે, તેના પ્રભાવથી તમારી આખી ઇન્દ્રપુરી ડોલાવી છે. આ હું હમણાં સપના દઈને જરૂર પાછો આવું છું. આ ઇન્દ્ર જાવ તમે ઇન્દ્રપુરીમાં જાઓ, ઓજી ઇન્દ્ર જાવ તમે ઇન્દ્રપુરીમાં જાઓ, એવા સપના આપીને શંકર આવશે રે.
ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરી મોજાત, ચાલ્યા ઇન્દ્રપુરી મોજાત, સપના આપીને ભોળાનાથ આવશે રે.
એ બ્રહ્મા જાઓ તમે બ્રહ્માપુરીમાં જાઓ, ઓજી બ્રહ્મા જાઓ તમે બ્રહ્માપુરીમાં જાઓ, એવા સપના આપીને શંકર આવશે રે.
એ બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરી મોજા તો ચાલ્યા બ્રહ્માપુરી મોજા, એવા સપના આપીને શંકર આવજો રે.
એ પાર્વતી જાઓ કૈલાસપુરીમાં જાઓ, ઓજી પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ, એવા સપના આપીને શંકર આવશે રે.
પાર્વતી ચાલ્યા કૈલાસ પુરી હે મોજા ઓ જી રે પાર્વતી ચાલ્યા કૈલાસ મોજા એવા સપના આપીને સ્વામી મારા આવશે.
અરે કેમ વિષ્ણુ ભગવાન, તમારે મારું એક કામ કરવાનું છે.
કેમ શંકર? આહા, આપનાથી નો કામ થાય ઈ મારે શું કરવાનું છે?
તમારે મૃત્યુલોકમાં અવતાર ધારણ કરવાનું છે.
અરે કેમ શંકર, તપ કરે તમારું અને અવતાર ધારણ શું મારે કરવાના?
શંકર કોઈના પેટે અવતાર ધારણ કરતા નથી, કદાપી કરશે પણ નહીં.
બહુ સારું શંકર, તો તમે તમારા મને આશીર્વાદ આપો.
સત્યનો જય થાય. એ ગળ ગળતી માધમરાય ઓજી, ગળ ગળતી માધમરાય, એવા સપના પૂરે અજમલ રાયને રે. હે સવા શેર ઘીના લાડુ લેજો ચાર, ઓજી સવા શેર ઘીના લાડુ લેજો ચાર, એવા પ્રભુને જમાયા પછી જમજો રે. જમનાની જારી લેજો સાથ, ઓજી જળ જમનાની જારી લેજો સાથ, એવા પ્રભુને પીવડાયા પછી પી જાજો રે. આ લાવ અજમા રાજા તપ કર્યા છે તમને. એવા શું નામ? આ મિત્રો
અરે કેમ પૂજારી ભાઈ?
કેમ ભક્તો?
અરે કેમ પૂજારી ભાઈ? અરે મને ભગવાન ભોળાનાથ સપનામાં આવ્યા કે સવા શેર ઘીના લાડુ લઈને અને સાથે જડ જમનાની જાળી લઈને દ્વારકામાં જા, દ્વારકાનો નાથ તારા દુખડા ભાંગશે.
શું કીધું?
માટે આ સપનું સાચું છે?
સપ હા, પચાસ ટકા સાચું ને પચાસ ટકા પાકું.
કાંઈ વાંધો નહીં, કીધું છે એટલે જવું તો પડશે.
હા,
તો ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
અરે કેમ સતી?
અરે કેમ સ્વામીનાથ?
અરે હું ભગવાન ભોળાનાથનું તપ કરતો હતો અને ભગવાન ભોળાનાથ મને સપનામાં આવ્યા અને તેને કીધું છે કે સવા શેર ઘીના લાડુ અને સાથે જડરે જમનાની જાળી ભરી દ્વારકામાં જા, દ્વારકાનો નાથ તારા દુખડા ભાંગશે. માટે મને હાલને હાલ સવા શેર ઘીના લાડુ વાળી દો.
અરે બહુ સારું સ્વામીનાથ. સવા શેર ઘીના લાડુ વડિયા ચાર, ઓ ધીરે સવા શેર ઘીના લાડુ વડ્યા ચાર રે, એવા બાપુને જમાડા પછી જામજો રે. ચાલો જમનાની જાળી લેજો સા, ઓ રે જળ જમનાની જાળી લેજો સાથ રે, એવા બાપુને જમાડા પછી જામજો રે. અરે સ્વામીનાથ, આ સવા શેરના ઘીના લાડુ ચાર છે અને પ્રભુને જમાડીને વેલાસર રાજમાં પાછા આવજો.
અરે બહુ જ સારું.